Surat માં તોડબાજ પત્રકારો અંગે રજૂઆત બાદ Collector એક્શનમાં આવ્યા છે. ધારાસભ્ય અરવિંદ રાણાએ સંકલન બેઠકમાં રજૂઆત કરી હતી. તોડ કરતા પત્રકારોનું રજીસ્ટ્રેશન રદ કરવાની માંગ કરી હતી. કલેક્ટરે દિલ્હી પ્રેસ બ્યુરો ખાતે પત્ર લખીને રજૂઆત કરી. બોગસ પત્રકારોના લાયસન્સ રદ કરવા કલેક્ટરે પત્ર લખ્યો. સિત્યોતેર પત્રકારો સામે અરજી અને છેતાળીસ સામે ફરિયાદ થઈ છે. છેતાળીસ જેટલા કહેવાતા પત્રકારોનું રજીસ્ટ્રેશન રદ કરવાની રજૂઆત કરવામાં આવી, તો ન્યૂઝપેપર અને એક્રિડેશન કાર્ડ પણ રદ કરવા માટેની રજૂઆત કરાઈ.
આરટીઆઈની આડમાં કેટલાક બની બેઠેલા પત્રકારો કે એવા પત્રકારો કે જે પત્રકારત્વના જે વિશ્વાસ છે એ વિશ્વાસને કલંકિત કરનારાઓ કેટલાક એવા તત્વો છેલ્લા બે મહિનાથી મારી લડત ચાલુ છે. એમાં આજ દિન સુધીમાં Surat શહેરની અંદર લગભગ સિત્તોતેર જેટલા અરજદારોએ આ અંગે અરજી કરી છે અને લગભગ છેતાલીસ જેટલા આવા કહેવાતા પત્રકારો જે છે એ પત્રકારોની ઉપર એફઆઈઆર થઈ છે. Collector કચેરીમાં કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જે સંકલન સમિતિ હતી એ સંકલન સમિતિમાં મેં રજૂઆત કરી હતી કે આ છેતાલીસ જેટલા જે પત્રકારો છે, કહેવાતા પત્રકારો છે, જેની ઉપર એફઆઈઆર દાખલ થઈ છે, તે તમામ લોકોના જે કંઈક ન્યૂઝપેપરો છે એ ન્યૂઝપેપરોની ઉપર પાબંદી લગાવવી જોઈએ, એનું રજિસ્ટ્રેશન રદ કરવું જોઈએ અને એને પત્રકારોને આપેલા એક્રિડેશન જે કાર્ડ છે એ કાર્ડ પણ જપ્ત કરવા જોઈએ.
તો આ સાથે બુલેટિન.